મારું નામ લખમણ ચંડેરા. આજે આપણે આવ્યા છે ગાભા ગામમાં, તાલુકો તાલાળા. ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે, તેને આપણે 28/12/2024ના રોજ ફાઇટોપ અને ઓપ્ટિમા પ્લસનો ટૂંકમાં સ્પ્રે કરેલો હતો. તો સ્પ્રે કર્યો છે અને આજે 8થી 10 દિવસ થયા છે. તો એના માટે અમે જોવા માટે આવ્યા છે અને અમારા સાથી ડિસ્ટ્રીબ્યુટર રોયલ એગ્રો તાલાળાથી પણ અમારી સાથે જોવા માટે આવ્યા છે. તો આપણે ખેડૂત પાસેથી જ સાંભળશું કે સાયટા પછી કેવા તરબૂચ હતા અને સાટિયા પછીનો શું એને ટૂંકમાં કહેવાય ને કે ભાઈ સાયટા પછી શું ફાયદો થયો છે, તો આપણે ખેડૂત પાસેથી સાંભળીએ. તમારું નામ,
રામસીભાઈ વાઠે,
ગામ, તમારો મોબાઈલ નંબર?
ગાભા, 9998602077.
બરોબર. તો રામસીભાઈ, તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
500 અને OptimaPlus.
હા, ફાઇટોપ અને ઓપ્ટિમા પ્લસ, બરોબર છે.
બરોબર, પ્લસ. હા હા,
તો સાયટા તમે આ સ્પ્રે નતો માર્યો તે પેલા તમારા તરબૂચ કેવા હતા?
પેલા નાની સાઈઝમાં હતા અને 10 થી 12 દિવસમાં એનો વેલો બહુ સરસ આવ્યો.
બરોબર બરોબર. તો તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે, બરોબર ને?
હા હા હા,
અને આમ તમને બીજા શું ફાયદા છે? આ મારવાથી શું ફાયદો થયો છે એમ?
મારવાથી તો એનો આખો કલર ની ચેન્જ થઈ ગયો બધો આખો.
બરોબર. પછી બીજો શું ફાયદો થયો છે તમને?
ફૂલમાં છે, ફ્લાવરિંગ.
ફૂલમાં આવી ગયા પછી. હા, તો ખેડૂત મિત્રો, આપણા સાથી ડિસ્ટ્રીબ્યુટર છે એને પણ આપણે રિઝલ્ટ જોવા માટે આવીએ છીએ, તેની પાસેથી પણ સાંભળીએ કે તેમને કેવું રિઝલ્ટ લાગ્યું છે.
આ 10 દી પહેલા વેલા નાના હતા, અત્યારે વિકાસ બહુ સારો છે, બરાબર. અને ફૂલની પણ શરૂઆત સારી થઈ ગઈ છે.
ફૂલની, ફૂટની સંખ્યા, ટૂંકમાં પાનનો ગ્રોથ, આ બધું પણ એકદમ તમે જોઈ શકો છો, બરોબર રામસીભાઈ?
આ ફૂલની ફૂટની સંખ્યા સારી છે.
તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગો છો?
હા હા, રેડી. આ વાપરવાથી ફાયદો થઈ શકે છે. હા, 100%.
100% ફાયદો થાય છે, બરોબર છે.
હા હા,
તો ખેડૂત મિત્રો, તમારી સામે પ્લોટ છે, આજે 10 દિવસ થયા છે, તેનું રિઝલ્ટ તમે નરી આંખે તમે જોઈ શકો છો. આ ફૂટની સંખ્યાઓ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ફૂલની સંખ્યા ખાલી 10 દિવસનો એટલો ફરક દેખાય છે, તમારી નરી આંખે જોઈ શકો છો.
સેટિંગ છે ને ટૂંકા ગાળે હોય છે,
તો ખેડૂત મિત્રો, મારું પણ એ જ સજેશન છે કે તમે ફાઇટોપ અને ફાઇટોપ અને ઓપ્ટિમા પ્લસનો ઉપયોગ કરી અને તમારા તરબૂચને તમે રિઝલ્ટ મેળવી શકો છો.
ગ્રોથ વધારી શકો છો.
આભાર, thank you.